એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં બધું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારે તો આદિવાસી દારૂ પીએ યાર.
ગઈકાલે આદિજાતિ મંત્રી pc Baranda ના નિવેદન બાદ ધારાસભ્યને હવે યાદ આવ્યું કે Gujarat માં તો દારૂબંધી છે, જે બાદ હવે તેમણે સ્પષ્ટતા કરી છે, જેની વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે pc baranda જે આદિજાતિ મંત્રી છે તેમણે એક વિડીયો જે ખૂબ વાયરલ થયો હતો, તેમાં તેમણે કહ્યું હતું કે મારા આદિવાસી તો દારૂ પીવે ને યાર, જે બાદ રાજકારણ જે છે ગરમાયું હતું. જ્યારે એક મંત્રી જાહેર મંચ પરથી આવી વાત કરે તો સ્વાભાવિક છે ચર્ચા થવાની, કેમ કે પહેલાની વાત હોય તો Gujarat માં દારૂબંધી વર્ષોથી છે અને એક આદિજાતિ મંત્રી જે વિકાસની વાત, તેમણે આદિવાસીના વિકાસની વાત કરવી જોઈએ, તે દારૂની છૂટછાટ આપવાની જે વાત તેઓ વિડીયોમાં કરતા હતા. પહેલા તે વિડીયો પર નજર કરી લો.
અમે તો જો હું અત્યારે 17થી હું 15માં આવ્યો, 15મો ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. કે અમે ત્યાં વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં બધું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારે તો આદિવાસી દારૂ પીએ યાર, તે થોડું થોડું ચલાવવાનું યાર, એમ પછી કહું પાછો શાંતિ રાખો થોડીક વાર કરવું આપણે. એટલે આ બધું હેડ્યા કરે બધું આપણે. એટલે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો તો સૌનો આભાર માની મારી વાત પૂરી કરો. અમે તો જો હું અત્યારે 17થી હું 15માં આવ્યો, 15મો ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. કે અમે ત્યાં વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં બધું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારે તો આદિવાસી દારૂ પીએ યાર, તે થોડું થોડું ચલાવવાનું યાર, એમ પછી કહું પાછો શાંતિ રાખો થોડીક વાર કરવું આપણે. એટલે આ બધું હેડ્યા કરે બધું આપણે. એટલે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો તો સૌનો આભાર માની મારી વાત પૂરી કરો.
જે બાદ હવે પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ભીલની પ્રતિક્રિયા સામે આવી છે. તેમાં તેમણે નસવાડી ખાતે જાહેર મંચ ઉપરથી મંત્રી pc baranda એક જૂની વાત યાદ કરી છે તેવું કહ્યું હતું કે 2015માં દારૂ વેચાતો હોવાની મેં તેમને રજૂઆત કરી હતી. આ જૂની ફરિયાદ ફરી ઉચ્ચારી છે, સ્ટેજ ઉપર બોલાવી તેમણે યાદ કરીને મારી પીઠ થપથપાવી. જેવી વાત અત્યારે ધીરુભાઈએ કરી છે. પહેલા સાંભળો ધીરુભાઈએ વધુમાં શું કહ્યું.
અને નસવાડી તાલુકામાં આવ્યા અને નસવાડી તાલુકામાં જ્યારે એમનું સ્વાગત અહીંયા જે કરવામાં આવ્યું અને તે દિવસના મંચ ઉપરથી મને ધારાસભ્ય હતા, બધા જ હતા અને એ સમયે Baranda સાહેબે મને આ બાજુ આવો દાદા એવું કરીને બોલાવ્યો અને દાદા કરીને મને વાત કરી કે આપ દાદા તો 2015માં બહુ સંકલનમાં પ્રશ્ન પૂછતા હતા અને એ પ્રશ્નોની એમણે ખાલી વ્યાખ્યા આપી, એમાં બીજું કંઈ બીજી આડીઅવળી વાત નથી. પણ મારા જે પ્રશ્ન હતા એ સંકલનના પ્રશ્નોને એમને યાદગીરી હતી અને એ પ્રશ્નોની વાચા આપવા માટે મને નજીક આવતારો મારીને એવું કરીને અમને બોલાવ્યા હતા. બીજું કંઈક આમાં હતું નહોતું.
સાહેબ, બીજી વાત હતી, 2015માં તમે ધારાસભ્ય હતા તો કેવી રજૂઆત કરી હતી દારૂ માટે અમને?
એમાં તો જનરલ રજૂઆતો સંકલન પ્રશ્ન હોય ને, કોઈ જગ્યાએ દારૂ કદીક વેચાતો હોય તો એમને જવાબ આપવા પડે ડીએસપી તરીકે. એ બાબતના સંકલનમાં 2015માં સંકલન હશે ને એ સંકલનમાં વાતો કરી હશે, બાકી બીજું કંઈક હતું નહોતું. અને દારૂબંધી છે, રહેવાની છે, એમાં કંઈ સવાલ જ નથી.
કેટલા વર્ષથી આ તમે અત્યારે કેટલા સમયથી ભાજપમાં જોડાયા છો અને આ કયું મંચ હતું?
હું ભાજપમાં જોડાયો મારા 1.5 વર્ષ થઈ ગયા છે અને એ મુખ્ય કારણ આટલો બધો વિકાસ આપણને જોયા પછીને અને આપણા ગુજરાતના પનોતા પુત્ર આજે દેશની ગાદી ઉપર બેઠા છે અને એ નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, આ બંને આખા ગુજરાતની જે દિશા જે છે એ ધાર્મિક હોય, વિકાસ હોય, કોઈ પણ દિશામાં એટલું બધું આગળ વધ્યું છે અને એને જોઈને અમે વિકાસને લઈને આ ભાજપમાં અમે જોડાયેલા છે.
હવે આનાથી સવાલ થાય છે કે વાત 2015ની હોય કે 2025ની, દારૂબંધી તો Gujarat માં વર્ષોથી છે, તો પહેલાની વાત જો થતી હોય તો પણ ખોટું જ છે. કેમ કે જ્યારે એક મંત્રી સ્ટેજ ઉપરથી આવી વાત કરે છે તો સવાલ થાય છે દારૂબંધી માત્ર નામની છે શું? કેમ કે એક આદિજાતિ મંત્રી જેમણે આદિવાસીના વિકાસની વાત કરવી જોઈએ તે દારૂની છૂટછાટની વાત કરે છે, જેના કારણે હવે રાજકારણ જે છે અત્યારે હાલ ગરમાઈ રહ્યું છે અને દારૂબંધી જે Gujarat માં છે તેના પર સવાલો ઊભા થઈ રહ્યા છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.